ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે. નથુરામ ગોડસે.
સ્કૂલ ડ્રેસને અંદર દબાયો અને RSS ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે, આ બરાબર ના કહેવાય.
શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે.
ગુજરાત nyay yatra સવારે ચોટીલાથી નીકળી, અત્યારે સાપર પહોંચ્યા છીએ. વચ્ચે રસ્તામાં સાંગાણી ગામ આવ્યું. આમ તો મારું વર્ષો પહેલાંનું આ કર્મભૂમિ, એટલે ગામ ગામના લોકોને ઓળખું, લોકો સાથેનો સીધો ઘરોબો. પણ મેં સાંગાણીમાં એક દ્રશ્ય જોયું. અમારા ઋત્વિકભાઈ સાથે હતા અને બધા જ અમારા પાલભાઈથી લઈને બાકીના બધા ન્યાયયાત્રીઓ પણ સાથે હતા. જે દ્રશ્ય જોયું એ બહુ ચિંતાજનક હતું. ગુજરાતના અંદર તિરંગા યાત્રા નીકળે અને જે ગુજરાતી તરીકે ગર્વ કરીએ એવા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ જે છે એનું નામો નિશાન મિટાવી દેવા માટે ભારતીય જનતા પાર્ટી જે ષડયંત્ર કરે, આપણને દુઃખ થાય. નાના બાળકો જેને ખબર જ નથી કે સાવરકર કોણ છે, એ સાવરકરના ચોક્કસ રંગના ટી શર્ટ, એટલે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા ગેરુઆ રંગનું ટી શર્ટ, કાલે પંદરમી ઓગસ્ટ છે, તિરંગા રંગનું ટી શર્ટ હોય તો સમજી શકાય, બાળકોનો પોતાનો સ્કૂલનો ડ્રેસ હોય તો સમજી શકાય, પણ એક ખાલી ખાલી અચાનક બનાવેલી સંસ્થાના નામે, જે સંસ્થા કોણ છે, ક્યાં છે, શું છે નહીં તપાસ કરી હમણાં અમારા ઋત્વિકભાઈ અને બાકીના મિત્રોએ, તો ખબર પડી. અને એક મને મિત્રએ હમણાં કહ્યું પણ ખરું કે એક સંસ્થા જે ચોટીલાની આજુબાજુમાં ગૌચરની પચાસ એકર જમીન માંગી રહી છે, એટલે ચરિયાણો જશે તો એ માલધારીઓના, જમીન જશે તો ચોટીલા વિસ્તારની, માત્ર દસ હજાર ટી શર્ટની મફતમાં વિતરણ કરીને દાતા બનીને એ લોકોએ બાળકોના મનમાંથી ગાંધી અને સરદારને ભૂસીને સાવરકરને બેસાડવાનો જે પ્રયત્ન કર્યો છે. મારો એક સવાલ છે, સાવરકર વિશે ઘણું બધું કહી શકું, નવ વખતની માફીવાળી વાત કહી શકાય, એમની સાઠ રૂપિયાની દલાલીની વાત પણ કહી શકાય, એમણે અંગ્રેજોની ગુલામી જુદા પ્રકારે કરીને જેલમાંથી માફી માગીને છૂટ્યા, આ વાત પણ મૂકી શકાય, પણ મારે એ બધામાં નથી જવું.
એ ગોડસે એમના શિષ્ય અને છતાં કોર્ટ વચ્ચે જૂઠું બોલીને છૂટનાર સાવરકર કે હું ગોડસેને ઓળખતો નથી, એ પણ સમજી શકાય. સંઘીઓ ભાજપીઓ કહેશે કે આ તો એમની રણનીતિ હતી. ગાંધી એમ કહેતા કે કોઈ પણ રણનીતિ જૂઠ પર ના ચાલે, સત્ય અને અહિંસા કોઈ પણ રણનીતિનો પાયો હોય, જ્યારે જૂઠ અને હિંસા એ સાવરકરની રણનીતિનો પાયો હતો. આ બે જુદી વાત છે. આ બંને વાતોની વચ્ચે મારે લોકોને એ કહેવું છે કે ગાંધીને તમે સાવરકરે ગોડસેના ખભા ઉપર બંદૂક રાખીને ફોડી, આપણે કેમ દેશીમાં કહેવત છે કોકના ખભે બંદૂક, એમ ગોડસેના ખભે બંદૂક રાખનાર એ સાવરકર કોર્ટમાંથી છૂટ્યા પછી જે આખું કમિશન નિમાણું, જેણે દોષિત જાહેર કર્યા, એ દોષિત જાહેર કર્યા પહેલા તો સાવરકર ગુજરી ગયા હતા, એટલે એમણે સજા ન કાપવાની થઈ. અને આ સાવરકર જે મહાત્મા ગાંધીની હત્યામાં સાજિશ કરનાર વ્યક્તિ હોય એના ફોટાવાળા ટી શર્ટ ગુજરાતના બાળકોને, નાના નાના ભૂલકાઓને સ્કૂલોમાં પહેરાવીને, તિરંગો હાથમાં પકડાવીને એ ફેરવવા પાછળ ગાંધીની એક વખત એના શરીરની હત્યા કરી એનાથી ધરાયા નથી, એના વિચારોની વારે વારે હત્યા કરવાનો પ્રયાસ કરે છે. તમને નહેરુ નથી ગમતા, ભાજપવાળાને સંઘવાળાને સમજી શકાય, કારણ કે નહેરુના એ મૂળિયા તમે વર્ષોથી કાપવાની કોશિશ કરો છો, એ વિચારોના મૂળિયા એ તમે કાપી નથી શકતા. દુનિયામાં એનો ડંકો વાગે છે. ગાંધી અને સરદારનો પણ દુનિયામાં ડંકો વાગે છે, નથી મિટાવી શકતા. એટલે તમે આવા ફોટોથી તમે ગાંધી, સરદાર અને નહેરુને ભૂલાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છો. ત્યારે મારો તમને એકમાત્ર સવાલ જે છે એ છે કે તમે સરદાર પટેલના સ્ટેડિયમનું નામ ભૂસીને નરેન્દ્ર મોદીનું નામ જે રીતે કર્યું, મને એવું લાગે છે કે જે રીતે સરદારનું નામો નિશાન મિટાવીને નરેન્દ્ર મોદી એમનું પોતાનું નામ જેમ સ્ટેડિયમમાં કરવા માગે છે, એમ ગુજરાતમાંથી ગાંધીનું નામ મિટાવીને એ સાવરકરનું નામ ત્યાં કરવા માગે છે ને એના માટેનું આ ષડયંત્ર, એના માટેનો આ પ્રયોગ છે. આવા પ્રયોગ કરવા માટેનો અધિકાર કોણે આપ્યો? શું એ શિક્ષક ખાખી ચડ્ડીવાળો છે? શું એ જિલ્લાનો શિક્ષણ અધિકારી ખાખી ચડ્ડીવાળો છે? કે ગુજરાતનો Surendranagar નો કલેક્ટર ખાખી ચડ્ડીવાળો છે? કે પછી જિલ્લા વિકાસ અધિકારી ખાખી ચડ્ડીવાળો છે? આ ખાખી ચડ્ડી વાળો કોણ છે એ શોધવાની જરૂર છે. એક શિક્ષકે કહ્યું કે અમને દાતા મળ્યા. આ તો દાતાએ આપેલા ટી શર્ટ છે. તો મારે પૂછવું છે આ શિક્ષણ તંત્રને, કાલે કોઈ હિટલરનો આશિક આવશે અને હિટલરનું ટી શર્ટ આપશે, કાલે કોઈક દાઉદનો આશિક આવશે અને દાઉદનું ટી શર્ટ આપશે, કાલે કોઈક રંગા અને બિલ્લાનો આશિક આવશે અને રંગા અને બિલ્લાનું ટી શર્ટ આપશે, પહેરાવશે, તો શું તમે રંગા અને બિલ્લાના ટી શર્ટ પહેરાવશો, દાઉદ અને હિટલરના ટી શર્ટ પહેરાવશો? કાલે તમને કોઈક ગોડસેનો આશિક આવશે અને ટી શર્ટ આપશે, તો શું તમે ગોડસેના ટી શર્ટ પહેરીને પહેરાવશો? આ સવાલ છે.